નમસ્કાર. સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી M.S. LAKHANI કન્યા વિદ્યાલયમાંથી વિજ્ઞાન શિક્ષક હું NILABA GOHIL આપ સૌને વિજ્ઞાન વિષયની અંદર પાઠ નવ સજીવો અને તેની આસપાસના અભ્યાસમાં આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ નવ ભાગ એક આ પહેલાં આપણે અભ્યાસ કરી ગયા છીએ, જેની અંદર આપણે જાણ્યું કે આપણી પૃથ્વી છે એ સુંદર મજાની છે અને આપણી પૃથ્વી ઉપર નદીઓ, સરોવરો, તળાવો, સમુદ્રો, જંગલો, મેદાન પ્રદેશ, રણ પ્રદેશ આ બધું જ આવેલું છે. અને આ પૃથ્વી ઉપર વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ પણ અસ્તિત્વ ધરાવે છે. તો આપણી પૃથ્વી આવી સરસ મજાની રંગબેરંગી જોવા મળે છે. હવે આપણે પૃથ્વીની અંદર જોઈએ તો રંગબેરંગી પક્ષીઓ પણ જોવા મળે છે. વિવિધ પ્રકારના પક્ષી સૃષ્ટિ આપણી આસપાસ પર્યાવરણમાં જોવા મળે છે. ઘણા બધા પક્ષીઓની જાતિ ધીમે ધીમે લુપ્ત થતી જાય છે. દાખલા તરીકે આપણા આંગણાનું પંખી ચકલી. ચકલી પહેલાં ખૂબ જ પ્રમાણમાં જોવા મળતી હતી, પણ આજે ધીમે ધીમે ચકલી જોવા મળતી નથી. તેનું કારણ તમે વિચારી શકો છો. તે પક્ષીને અનુકૂલન થઈ શકતું નથી, ત્યારે તે ધીમે ધીમે નાશ થવા માંડે છે. એટલે આપણી સજીવ સૃષ્ટિની અંદર અનુકૂલન ધરાવતા પક્ષીઓ અને પ્રાણીઓ વસે છે. તેમના આસપાસના વાતાવરણની અંદર જો તેમને હવા, પાણી, ખોરાક અને આસપાસનું વાતાવરણ જો યોગ્ય મળે તો જ તેમનો વિકાસ થાય છે અને તેઓ તેમાં ટકી શકે છે. આપણી આસપાસ વિવિધ પ્રકારની વનસ્પતિ પણ જોવા મળે છે. આ ચિત્રની અંદર તમે વિવિધ પ્રકારના રંગબેરંગી ફૂલો પણ જોઈ શકો છો. વનસ્પતિ સૃષ્ટિ એકદમ લીલીછમ અને હરિયાળી જોવા મળે છે. સાથે સાથે પ્રાણી સૃષ્ટિ પણ જોવા મળે છે. વિવિધ પ્રકારના પ્રાણીઓનો આપણે અભ્યાસ ભાગ એકની અંદર કર્યો, જેમાં આપણે હરણ અને વાઘની વાત પણ કરી હતી ઉદાહરણ સાથે. આમાં તમે જુઓ છો કે સાબર, નીલગાય અને બીજા અન્ય જંગલી પ્રાણીઓ પણ જંગલની અંદર જોવા મળે છે, જેઓ પોતાના પર્યાવરણ સાથે અનુકૂલન સાધે છે. સાબર અને નીલગાય અને હરણ આ બધાના શિંગડા પણ વિવિધ પ્રકારના જોવા મળે છે. તે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે અનુકૂલન સાધે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પક્ષીઓની. તો પક્ષીઓ પોતાનું ઘર કેવું બનાવતા હશે?
પક્ષીઓ ઝાડ ઉપર પોતાનો માળો બનાવે છે. સરસ મજાનો માળો બનાવે છે અને તેમાં ઈંડા મૂકે છે. આ પક્ષીઓના ઈંડામાંથી ધીમે ધીમે બચ્ચા નીકળે છે, જે તમને અહીં ચિત્રમાં દેખાય છે. નાના નાના બચ્ચા નીકળે છે અને પછી પક્ષીઓ તેને બહારથી ખોરાક લાવી, દાણા લાવી અને માદા પક્ષી નાના નાના બચ્ચાના મુખમાં મૂકે છે. એટલે આ રીતે પક્ષીઓનું પાલન થાય છે અને ઉછેર થાય છે અને આ પક્ષીઓ મોટા થઈ અને ઉડવા માંડે છે. આ થઈ પક્ષીઓની વાત. હવે આપણે વાત કરીએ મનુષ્યની. તો મનુષ્યની અંદર પણ નાનામાંથી મોટા બને છે. કેવી રીતે? તો સૌ પ્રથમ નાનું બાળક છે એ જન્મે છે. નાનું બાળક હોય છે એ હિંચકાની અંદર હિંચકા ખાતું હોય છે. તમે ઘરમાં નાના ભાઈ બહેન જોયા છે ને? ત્યાર પછી તે ધીમે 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 મોટું થાય છે, ઘૂંટણિયા ભેર ચાલે છે, પછી બેસતા શીખે છે અને પછી ચાલતા શીખે છે. પાપા પગલી કરી અને પછી ધીમે ધીમે ચાલી અને દોડતા પણ શીખી જાય છે અને પછી મોટું થઈને યુવાન બને છે અને પછી એમાંથી પુખ્ત બને છે. આ રીતે બાળકમાંથી પુખ્ત થવાની આ અવસ્થા હોય છે. આ રીતે આ સજીવો છે એ વિકાસ પામે છે. શું બધા જ સજીવો વિકાસ પામે છે? હા, ઘણા બધા સજીવો વિકાસ પામતા હોય છે. દાખલા તરીકે મરઘીનું બચ્ચું. મરઘીનું બચ્ચું પણ નાનામાંથી મોટું થાય છે અને પુખ્ત મરઘી બને છે. મનુષ્યની અંદર પણ બાળકમાંથી પુખ્ત બને છે. આમ સજીવો વિકાસ પામે છે. હવે આપણે સજીવોના લક્ષણોની વાત કરીએ તો સજીવની અંદર આપણે વનસ્પતિ પર પ્રકાશનો પ્રતિભાવ જોવાનો છે. આપણે એક નાનો એવો પ્રયોગ કરવાનો છે. શું દરેક સજીવ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે ખરા? હવે તમારા મનમાં વિચાર આવે કે આ ઉત્તેજના એટલે શું? આમ તો બધા જ સજીવોને ઉત્તેજના થાય છે. દાખલા તરીકે તમે જ્યારે ચાલતા હોય ખુલ્લા પગે અને ત્યારે જો તમારા પગમાં ધારદાર કાંટો ભોંકાય તો તમે કઈ રીતે પ્રતિભાવ આપશો? તમારા મોંમાંથી ઉદ્ગાર નીકળી જશે, આહ અથવા તો ઓ માં, અથવા તો મને લાગ્યું. આ કેવી રીતે તમારા મોંમાંથી સીધો ઉદ્ગાર, એક દર્દનાક ચીસ નીકળી જાય છે? આ છે એ એક પ્રકારની ઉત્તેજના છે. પછી ઘણીવાર તમે જુઓ છો કે અચાનક અંધારી જગ્યામાંથી તમે તીવ્ર સૂર્યપ્રકાશવાળા સ્થળે જાઓ છો તો શું થાય છે? ત્યારે તમારી આંખો છે એ આપમેળે બંધ થઈ જાય છે. તો આ પણ એક પ્રકારનો પ્રતિચાર છે. હવે આપણી આસપાસ જે આવા તાત્કાલિક બદલાવ થાય એને આપણે પ્રતિચાર આપીએ છીએ. તો આપણી આસપાસના એવા બદલાવ કે જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા પ્રેરે છે તેને ઉત્તેજના કહે છે. તો શું બીજા પ્રાણીઓ પણ ઉત્તેજનાનો પ્રતિચાર આપે છે? જ્યારે પ્રાણીઓને ખોરાક આપવામાં આવે ત્યારે તેમના વર્તનનું અવલોકન કરો. શું ખોરાકને જોતાં જ તેઓ અચાનક દોડવા માંડે છે? અથવા તો કોઈ પક્ષી તરફ તમે જાઓ છો ત્યારે તે શું કરે છે? કોઈ તેજસ્વી પ્રકાશને જંગલી પ્રાણીઓ પર ફેંકવામાં આવે તો તે પણ દૂર ભાગી જાય છે. હવે આપણે જોઈએ વનસ્પતિ પર પ્રકાશનો પ્રતિભાવ. તો આપણે એક બારીમાંથી સૂર્યપ્રકાશ દાખલ થતો હોય એવા રૂમની અંદર આપણે થોડે દૂર એક કુંડાવાળો છોડ મૂકો. આ છોડને તમે નિયમિત પાણી આપો. શું આ છોડ ટટ્ટાર જ રહેશે? તે આપણે જોવાનું છે. પક્ષી ઈંડા મૂકે છે અને તેમાંથી પણ બચ્ચું બહાર આવે છે. આ રીતે સજીવોનો વિકાસ થાય છે. હવે આપણે જોઈએ કે બીજ વાવવામાં આવે છે અને વનસ્પતિનું બીજ છે એ નવા છોડને અંકુરિત કરે છે. દાખલા તરીકે બટેકાનું પ્રાંકુર. ઘણા બીજ વાવ્યા વગર જ એમ જ એમાંથી વનસ્પતિ ઉગી નીકળતી હોય છે. તો બટાકા તમે જોયા હોય, થોડા દિવસ ઘરની અંદર રહે તો બટાકાની અંદર ઉપર કલિકા એટલે જેને આંખ કહે છે તે ઉગી નીકળે છે અને તેમાંથી ધીમે ધીમે નવા છોડની ઉત્પત્તિ થાય છે. એટલે બટાકા, શકરિયા આ બધા કંદમૂળ છે જે જમીનની અંદર ઉગે છે. એટલે વનસ્પતિ છે એ વિવિધ પ્રકારે પોતાનો વિકાસ કરે છે. આ રીતે વનસ્પતિ છે એ શ્વસન પણ કરે છે, વિકાસ કરે છે અને તેના પર પ્રકાશની પણ અસર થાય છે. અને આ ઉપરાંત દરેક સજીવ છે એ પોતાના જેવો જ બીજો સજીવ પણ ઉત્પન્ન કરે છે. હવે આપણે અમુક વનસ્પતિ છે એ કલમ દ્વારા ઉત્પન્ન થાય છે અને અમુક વનસ્પતિ છે એ પ્રાંકુર સાથે નવો છોડ ઉત્પન્ન કરે છે અને અમુક વનસ્પતિ છે એ બીજમાંથી ઉગે છે. એટલે વિવિધ પ્રકારે વનસ્પતિનો વિકાસ થાય છે. આ રીતે આપણે વનસ્પતિમાં અભ્યાસ કરી શકીએ છીએ. હવે કેટલાક એવા પ્રાણીઓ છે કે જે બચ્ચાને જન્મ આપે છે. પક્ષીઓ છે એ ઈંડામાંથી નીકળે છે અને અમુક પ્રાણીઓ છે એ બચ્ચાને જન્મ આપે છે. દાખલા તરીકે બિલાડી, ગાય, ભેંસ, કૂતરું, કૂતરાનું ગલુડિયું, આ બધું તમે જોયું છે. એટલે આવા પ્રાણીઓ છે એની અંદર આ રીતે એક સજીવમાંથી બીજો સજીવ ઉત્પન્ન થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એકની અંદર મેં તમને પર્વતીય બકરીની વાત કરી હતી.
તો જુઓ, આજે પર્વતીય બકરી કેવી લાગે છે? આપણી જે આસપાસ આપણી શેરીઓમાં ફરતી હોય છે, ઘણીવાર બકરી જોવા મળે છે. હવે તો જો કે બકરીનું પ્રમાણ પણ ઘટી ગયું છે, પણ તમે ક્યાંક ફરવા ગયા હોય અને ત્યારે તમે રસ્તા ઉપર કે જંગલ પ્રદેશ હોય અથવા તો ગામડું હોય, એમાં તમે બકરીઓ જોઈ હોય છે. એટલે આ બકરીઓ અને આ જંગલી બકરી, પર્વતીય બકરી, એમાં ઘણો બધો ફેર છે, જે તમે આ ચિત્ર દ્વારા જોઈ શકો છો. પર્વતીય બકરી છે એ ડુંગર ઉપર ચડી શકે છે. ઊંચા ઊંચા પર્વત ઉપર કેવી રીતે ચડતી હશે, તમને વિચાર આવે ને? તો વિદ્યાર્થી મિત્રો, તેના પગની અંદર ખરી જોવા મળે છે. એટલી બધી મજબૂત ખરી હોય છે કે તેને કાંઈ પણ જાતની અસર થતી નથી અને તે આસાનીથી પર્વત ચડી જાય છે. એટલે આ થઈ પર્વતીય બકરીની વાત. હવે તમે ઓળખી ગયા ને પર્વતીય બકરીને? બીજી મેં તમને એક વાત કરી હતી કે આપણે એક નવું દરિયાઈ પ્રાણી જોવાનું છે. તો આ પ્રાણી છે એ દરિયાની અંદર રહે છે. યાદ છે તમને એનું નામ? ઓક્ટોપસ નથી, આ છે સ્કીવિડ. સ્કીવિડ પ્રાણી છે એ દરિયાની અંદર રહે છે અને મૃદુકાય પ્રકારનું પ્રાણી છે. તેને આઠ પગ છે. વિદ્યાર્થી મિત્રો, તમે ગણી જુઓ, આઠ પગ ધરાવે છે અને બે સ્પર્શકો ધરાવે છે. તો આ દરિયામાં જોવા મળતું પ્રાણી છે. જલીય પ્રકારનું નિવાસસ્થાન ધરાવે છે અને આ તેનો રંગીન સરસ મજાનો ફોટો છે. આ પ્રાણી જ્યારે શિકાર કરે છે ત્યારે ઘણીવાર પોતાના આકાર પણ બદલે છે અને જે તેના આઠ પગ જોવા મળે છે તે પંજાની અંદર તે શિકારને પકડી શકે છે. અને દરિયાના ઊંડા પ્રાણી પાણીની અંદર આ પ્રાણી કેવું દેખાતું હશે, તમને વિચાર આવે ને? તો આ જે ત્રીજો ફોટો છે એ દરિયાના ઊંડા પાણીની અંદર દેખાતું સ્કીવિડ છે. તો આ નવીન પ્રકારનું પ્રાણી જોયું. કેવી સરસ મજાની સૃષ્ટિ છે ને? આવા બધા વિવિધ પ્રકારના પ્રાણીઓ, વિવિધ પ્રકારની વનસ્પતિ, આ બધું જોવાની ખૂબ જ મજા પડે. તો આપણે જ્યારે પ્રવાસમાં જઈએ ત્યારે આ બધું નિરીક્ષણ કરવાનું છે. તો સજીવો અને તેની આસપાસ ઘણું બધું આપણને જોવા મળે છે અને જે વાતાવરણમાં સજીવો, વનસ્પતિ, પ્રાણીઓ આ બધા ટકી શકે, તે અનુકૂલન સાધી શકે, તેમાં જ તેમનો વિકાસ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણો આ પાઠ અહીંયા પૂર્ણ થાય છે. મને આશા છે તમને સરસ મજાની કંઈક નવીન માહિતી પણ મળી હશે. તમારા પ્રશ્નો મને મોકલી શકો છો. Thank you.